સટુન ગામની સીમની અંદર છેલ્લા 20 વર્ષથી દોરા ધાગા ધતંગલીલા કરનાર ગણપત નાથુભાઈ નાયકાનો વિજ્ઞાન જાથાએ 1265મો સફળ પર્દાફાશ કર્યો છે. તેઓ ધતિંગ લીલા કરતા રંગે હાથે ઝડપાઈ ગયા છે. મહિલાને માલિશ કરતા હતા પગની અંદર.
દોરા આપો નહીં તો ખાલી પ્રાર્થના કહેવાય. દોરા આપો, માલિશ કરો, અમે જોયા, અને એને પાછા કયો પ્રાર્થના કરો. તમારે કોઈ પ્રાર્થના કરવાની જરૂર? તમને કોઈ પ્રાર્થનાનો ઠેકો લીધો છે? જો કાયદાની કરીને તમારે તમને હસવાનું ન આવડે હો, સમજી લેજો. તમે જે હસો છો ને એ તમારી બેકી.
આ શું કરો છો?
ઉભા રહ્યો.
આ લેડીઝ ને અડીને શું કરે છે? હે?
બોલો ગણપતભાઈ. અહીંયા અમારે ઠેઠ આવવું પડ્યું તમારી પાસે.
બરાબર છે.
તમારે જેવા કેટલાય માણસો હોય તો બિચારા ગામડાના લોકો ભ્રમમાં આવી જાય.
બંધ કરી દઈશું આજથી.
બંધ કરો.
દોરા બાંધે સાહેબ.
દોરા દોરા કેમ બાંધો છો?
બંધ કરી દઈશું. દોરા એક પ્રાર્થના કરીને જ
બધું પ્રાર્થનામાં આવે તમારું. દોરા બાંધો હોય પ્રાર્થના, ખાલી પ્રાર્થના કેને કહેવાય કે ત્યાં આવા પડીકા ક્યાંય આપો નહીં, દોરા આપો નહીં, તો ખાલી પ્રાર્થના કહેવાય. દોરા આપો, માલિશ કરો, અમે જોયા, અને એને પાછા કયો પ્રાર્થના કરો. તમારે કોઈ પ્રાર્થના કરવાની જરૂર? તમને કોઈ પ્રાર્થનાનો ઠેકો લીધો છે? સીધો તમે કોઈ ઠેકો લીધો છે આ વિસ્તારમાં? પ્રાર્થનાનો ઠેકો લીધો તમારા ગુરુદેવે?
આ તો અમે કઈ
તમારે તમને મન પડે એ ન કરાય.
આ બંધ કરી દઈશું.
કાયદા મુજબ કરો.
બસ બંધ કરી દઈશું પ્રભુ.
તો કરવાનું જ હોય ને બંધ.
બસ બંધ
અહીંયા ધક્કો ખાધો છે.
આજથી બંધ. પ્રાર્થના આજથી બંધ બાપુ, પ્રાર્થના બંધ.
છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના સટુન ગામની સીમની અંદર છેલ્લા 20 વર્ષથી દોરા ધાગા ધતિંગલીલા કરનાર ગણપત નાથુભાઈ નાયકાનો વિજ્ઞાન જાથાએ 1265મો સફળ પર્દાફાશ કર્યો છે. તેઓ ધતિંગ લીલા કરતા રંગે હાથે ઝડપાઈ ગયા છે. મહિલાને માલિશ કરતા હતા પગની અંદર અને દોરા પરીક્ષામાં પાસ થવાના તે બોલપેન કરતા હતા અને લોકો પાસે 1000થી માંડીને 25,000 ફી વસૂલતા હતા, 5 ના લેતા હતા. આ બધી કપટ લીલા વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે. અને વિજ્ઞાન જાથા લોકોને અપીલ કરી કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચન કોઈ પણ આવા ધતિંગ કરતા હોય તેની દુકાનમાં જવું નહીં અને અંતે આવા ભુવા ભારત ફકીર પાસે જવાથી બરબાદી સિવાય કશું નથી મળતી. લોકો જાગૃતતા કરે અને સ્વયં જાગૃતિથી આવા ભુવા પારાથી દૂર રહેવા જાથા અપીલ કરે છે.